નમસ્કાર ખેડૂત મિત્રો, ટેકાના ભાવે જે ખેડૂતો વેચાણ કરવા માગે છે તેમની નોંધણી 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર 2025 સુધી થવાની છે. મગફળી, મગ, અડદ અને સોયાબીન માટે તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, શું ભાવ હોય છે ટેકાનો એ જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, જેથી ખેડૂતો પાકના લઘુત્તમ ભાવને ધ્યાનમાં રાખીને વિવિધ જણસીઓનું વાવેતર કરી શકે છે. ચાલુ વર્ષે ભારત સરકાર દ્વારા ખરીફ પાક મગફળી માટે રૂપિયા 7,263 પ્રતિ ક્વિન્ટલ દીઠ, એટલે કે 1 ક્વિન્ટલ એટલે 100 કિલો, તો રૂપિયા 1,452 પ્રતિ મણ. મગ માટે 8,768 પ્રતિ ક્વિન્ટલ, મણનો ભાવ છે રૂપિયા 1,753. અડદ માટે છે 7,800 પ્રતિ ક્વિન્ટલ અને મણનો ભાવ છે 1,560. સોયાબીન માટે રૂપિયા 5,328 પ્રતિ ક્વિન્ટલ અને મણનો ભાવ છે રૂપિયા 1,065, જે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો ખેડૂતનું આધાર કાર્ડની નકલ, 7 12 અને 8ની નકલ, ગામ નમૂના નંબર 12માં પાક વાવણી અંગેની નોંધ ન થઈ હોય તો પાકની વાવણી અંગેનો તલાટીના સહી સિક્કા સાથેનો દાખલો, બેંક ખાતા પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ ચેક, અને જે તમારો રેગ્યુલર મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર, જેથી તમને તમામ પ્રકારની મેસેજ તમને મળી શકે. ત્યારબાદ અમુક બાબતો ધ્યાન રાખવાની છે. દાખલા તરીકે એક સર્વે નંબરમાં ત્રણ ભાઈના નામ છે, તો એક જ ભાઈ રજિસ્ટ્રેશન કરાવી શકે કે ત્રણે? તો ત્રણેય ભાઈનું થઈ શકે છે. ઉદાહરણ તરીકે એક સર્વે નંબરમાં 6 હેક્ટરની જમીન છે અને ત્રણેય ભાઈનું નામ 7 12 8માં ચાલે છે અને ત્રણેય ભાઈ ખેતી કરે છે. મૂળ ત્રણેય ભાઈનું વાવેતર ચાલુ છે. તો જ્યારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવા જાઓ ત્યારે સરખા ભાગે આવતી જમીન 2 હેક્ટરનું જ રજિસ્ટ્રેશન એક ભાઈએ કરાવવું, જેથી બે ભાઈઓ માટે બે બે હેક્ટરમાં એમનું રજિસ્ટ્રેશન કરાવી શકે. જો સાથે જમીન હશે અને કોઈ એક ભાઈ 6 હેક્ટરનું કરાવી નાખશે તો બીજા ભાઈને એ લાભ નહીં મળી શકે. તો આ બાબત ધ્યાનમાં રાખવી. ત્યારબાદ જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતા હો ત્યારે એ મગફળી, મગ, અડદ માટે ઓનલાઈન કમ્પ્લીટ થયું છે કે કેમ એ પણ તમારે ખાસ જાણી લેવું. એકાઉન્ટ નંબર સારી રીતે નખાયા છે કે કેમ એ તમારે વિગતો ચકાસવી, જેથી પાછળથી એ તકલીફો ઊભી ના થાય. તો thank you, આભાર.